મિત્રો, અમદાવાદના ઇતિહાસ માટે ફરી એક ગોજારી ઘટના કહી શકાય તે પ્રકારની ઘટના આજે અમદાવાદમાં ઘટી છે. અમદાવાદના મેઘાણીનગરમાં એક પ્લેન છે તે 242 મુસાફરો સાથે જતું હતું અને એક પ્રકારે ટેક ઓફ થયાના 2 મિનિટની અંદર જ આ પ્લેન છે તે ક્રેશ થઈ ગયું છે. તો અનેક લોકોના મૃત્યુના સમાચાર સામે આવી રહ્યા છે અને ખાસ કરીને આ પ્લેનમાં પૂર્વ CM Vijaybhai Rupani પણ સામેલ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે તેમની હેલ્થ અંગે કોઈ અત્યારે માહિતી સામે આવી રહી નથી, પરંતુ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, એક ભયાનક ઘટના કહી શકાય, ગુજરાત માટે એક ગોજારી ઘટના કહી શકાય તેવો દિવસ આજે જોવા મળી રહ્યો છે અને અમદાવાદમાં આ ઘટના ઘટી છે. તો લાંબા સમય પછી આ પ્રકારની સ્થિતિ ફરી એકવાર ગુજરાતના ભાગોમાં બની છે અને એક પ્રકારે ગોજારી ઘટના કહી શકાય તે પ્રકારની ઘટના વચ્ચે અનેક લોકો છે તેમના નિધન થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આંકડો છે તે હજી પણ વધે તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે.